નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળ માત્રી યુવક મંડળ દ્વારા બાપાની સ્થાપના દરમિયાન ઓર્કેસ્ટ્રા સાથે મણિયારો તલવાર રાસનું અનોખું આયોજન કરવામાં આવ્યું અને હજારો લોકો ઉમટી પડ્યા. શ્રી માત્રીમાં યુવક મંડળના પ્રમુખ ભગીરથસિંહ ચુડાસમા અને તેમની ટીમ દ્વારા દર વર્ષે ગણેશોત્સવની રંગેચંગે ઉજવણી કરવામાં આવે છે. આ વખતે પણ શ્રીજીની મહાઆરતી સહિત દરરોજ અલગ અલગ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે પ્રાચીન માતૃ મંદિરના પટાંગણમાં મ્યુઝિકલ ઓર્કેસ્ટ્રા સાથે મણિયારો રાસ અને તલવાર ઢાલ રાસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
આજ રોજ માતૃમા યુવક મંડળ દ્વારા, ગણપતિ ઉત્સવ સમિતિ દ્વારા આજે અમે એક મણિયારો રાસ અને તલવાર ઢાલ રાસ અને મણિયારો રાસ આજ જૂથની ટીમ દ્વારા રજૂ કરવામાં આવ્યો અને સાથે સાથે મ્યુઝિકલ ઓર્કેસ્ટ્રા અને દાંડિયા રાસનો કાર્યક્રમ અમે માતૃમા યુવક મંડળ દ્વારા રાખવામાં આવેલ હતો. તેમાં માંગરોળના આગેવાનો એટલે કે શહેર ભાજપ પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ, નગરપાલિકા સદસ્યો તેમજ ઘણા બધા આગેવાનો, વેપારીઓએ અમને માતૃમા યુવક મંડળને ઘણો બધો સહકાર આપેલો હતો અને અમે માતૃમા યુવક મંડળ દ્વારા ઘણા બધા કાર્યક્રમો દર વર્ષે કરીએ છીએ. દર વખતે નવું નવું કંઈક પણ કાર્યક્રમ કરીએ એવું અમને ઘણો બધો સહકાર નગરજનોનો મળે છે.